M S M E એટલે સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગ અને M S M E ઉદ્યોગનું હબ એટલે આપણું રાજકોટ. સાઠથી સિત્તેર ટકા લોકોને M S M E દ્વારા રોજગારી મળે છે. રાજકોટમાં M S M E registered હોય તેવા પચાસ હજારથી વધારે એકમો આવેલા છે. રાજકોટને M S M E hub પણ માનવામાં આવે છે. ત્યારે આગામી બજેટ રજૂ થાય તે પહેલા વેપારીઓ કેટલીક માંગણીઓ કરી રહ્યા છે, ત્યારે જુઓ અમારો ખાસ અહેવાલ.
અ, હું પ્રમુખ લઘુ ઉદ્યોગ ભારતી અને રાજકોટ કિચન મેન્યુફેક્ચર એસોસિએશન. આગામી તારીખમાં બજેટ આવી રહ્યું છે. હર હંમેશ જ્યારથી જીએસટી આવ્યું ત્યારથી અમારી એક જ રજૂઆત રહી છે કે એક તો અઠ્યાવીસ ટકાનો ટેક્સ સ્લેબ છે, જે ખૂબ જ ભારણ વાળો છે, મોટો છે, એને થોડોક ઘટાડે. અને એક બીજી બહુ મુખ્ય રજૂઆત કે બાર ટકા ને અઢાર ટકાનો સ્લેબને મર્જ કરીને જો પંદર ટકાએ લઈ જાય તો આગામી દિવસોમાં ઇન્ડસ્ટ્રીયાલિસ્ટને ખૂબ સારું પડે, કારણ કે આજે પરચેઝ અમારી રો મટીરિયલની પરચેઝ અઢાર ટકામાં છે અને સેલ બાર ટકામાં છે, જેથી કરીને મૂડી રોકાણ ખૂબ જ થાય છે અને ઈ જીએસટી રિટર્ન આવતા ખૂબ જ ટાઈમ લાગે છે. આજે જ્યારે આપણે M S M E ઉદ્યોગની વાત કરીએ, ભારતમાં સત્તાણું ટકા M S M E ઉદ્યોગ છે, જેનું જીવન કહી શકીએ તો એ મૂડી હોય છે. તો એ મૂડી જો સલવાઈ જાય તો માણસ ધંધો ક્યાંથી કરી શકે? એટલે આ અમારી ખાસ રજૂઆત છે કે આ બે ટેક્સ સ્લેબને મર્જ કરીને પંદર ટકા કરવામાં આવે તો આગામી દિવસોમાં ઇન્ડસ્ટ્રીયલિસ્ટે જીએસટી ભરવાનો જ આવે, એને કોઈ જ રિફંડ સરકારમાંથી લેવાનું રહે નહીં અને ધંધો પણ અ, સારી રીતે થઈ શકે. તદુપરાંત જ્યારે M S M E ની વાત કરીએ તો M S M E માં ખૂબ જ ઓછી સ્કીમ છે. અમુક સ્કીમ જે ડાયરેક્ટ સ્કીમ મળવી જોઈએ તો એવી કોઈ સ્કીમ કાઢે જેથી કરીને M S M E ઉદ્યોગ ધમધમતા થાય. આજે M S M E ઉદ્યોગમાં ઘણી એવી વસ્તુ છે જે મૃતપ્રાય હાલતમાં ઇન્ડસ્ટ્રી પડી છે, જેને પણ વેગ મળે તો એવી પણ અમારી રજૂઆત છે. ઇન્કમ ટેક્સની વાત કરીએ તો આજે આપણે જોઈએ છીએ કે સાડા છ થી સાત કરોડ ટેક્સ પેયર છે. બાકી પાન કાર્ડ હોલ્ડર તો સત્તર અઢાર કરોડ છે, પણ ટેક્સ પેયર ખાલી સાડા છ થી સાત કરોડ છે. તો એમાં પણ જો એવી કઈ સ્કીમ મૂકવામાં આવે કે માણસો વધારે ને વધારે ટેક્સ ભરવામાં આકર્ષાય તો એ પણ એક ભારત માટે બહુ સારી વસ્તુ કહેવાય અને ટેક્સનો પણ ઘણી આવક થઈ શકે, જેથી કરીને ડેફિસિટમાં પણ ઉપયોગ થઈ શકે. ઇમ્પોર્ટ એક્સપોર્ટની આપણે વાત કરીએ તો આજે આપણે જોઈએ છીએ કે ઇમ્પોર્ટ એક્સપોર્ટમાં ફ્રેટ ખૂબ જ વધી ગયા છે. કાં તો આપણે બહારથી મગાવતા હોય તો પણ એટલો જ ફ્રેટ છે ને અહીંથી મોકલતા હોય તો પણ એટલા ફ્રેટ વધી ગયા છે. જે વસ્તુ બારસો ડોલરમાં મોકલતા હતા એ આજે ચાર હજાર ને પિસ્તાલીસો ડોલરમાં મોકલીએ છીએ, જેથી કરીને ભારણ વધે છે, સામેના ઉદ્યોગ અથવા સામેની ઇન્ડસ્ટ્રી ઉપર એમનું કોસ્ટિંગ વધે છે પ્રોડક્ટનું, અને એ જ જાતા ફાઇનલી મોંઘી વસ્તુ થાય છે. જ્યારે આપણે રો મટીરિયલ પણ અમુક ઇમ્પોર્ટ કરીએ છીએ તો એમાં પણ એટલો જ ફ્રેટ વધી ગયું છે. તો એ આખરે તો જનતાના ખંભા ઉપર જ આવવાનું છે. આજે કોઈ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ નુકસાન કરીને તો વેચશે નહીં. તો આવી અમારી રજૂઆત છે કે બેઝિક નીડ કે જેનાથી વસ્તુ સસ્તી થઈ શકે અને ભારતની ઇકોનોમી દોડી શકે, એવી અમારી સિમ્પલ રજૂઆત છે કે આ બજેટમાં જો આવું કઈ લઈ લે તો ઇન્ડસ્ટ્રીને ખૂબ જ વેગ મળે.
સમયમાં બજેટ આવી રહ્યું છે એમાં અ, ખાસ કરીને રાજકોટ અને રાજકોટમાં અ, રહેલા લઘુ ઉદ્યોગ, અ, લઘુ અને નાના ઉદ્યોગો માટે કાફી આશા છે. અ, જેમ કે અ, ઇન્વેસ્ટમેન્ટ કાસ્ટિંગ માટે અ, રાજકોટ કે વિશ્વમાં હબ ગણવામાં આવે છે, પણ જે અ, રાજકોટમાં જે ઇન્વેસ્ટમેન્ટ કાસ્ટિંગ મેન્યુફેક્ચરિંગના જે ફેસિલિટી આપવામાં આવે છે બહુ ઓછી છે. જેમ કે ડાયરેક્ટ કનેક્ટિવિટી નથી મળતી, મટીરિયલ જ્યાં પહોંચાડવાનું હોય છે. અમારે અ, વધારે પડતું લેસ દેન કન્ટેનર લોડ હોય છે, જે પૂરા કન્ટેનર નથી હોતા. તો અમારે અ, અહીંથી લોકલ જે ફેસિલિટી મળવી જોઈએ કે અમદાવાદથી મળવી જોઈએ એ બહુ ઓછી મળે છે. એના માટે અમારે દૂર અ, મુંબઈ સુધી ધક્કા ખાવા પડે છે, બેંગ્લોર સુધી ધક્કા ખાવા પડે છે. તો એ જો સુવિધા છે ટ્રાન્સપોર્ટેશનને લગતી, એ અહીંથી ડાયરેક્ટ મળી જાય તો એના માટે અ, ઘણો ફાયદો રહે એમ છે. અ, બીજું જોઈએ તો જીએસટી તરફથી કે ઇન્કમ ટેક્સ તરફથી જે લાભો અમને ઇન્વેસ્ટમેન્ટ કાસ્ટિંગમાં યુનિટોને મળવા જોઈએ કે નાના નાના ઉદ્યોગકારોને મળવા જોઈએ, જે બહુ જ ઓછા મળે છે. તો એ ગવર્મેન્ટ તરફથી કંઈ ને કંઈ લાભો વધારે આપવામાં આવે, ઇન્કમ ટેક્સનો સ્લેબ છે એ પ્રોપર કરવામાં આવે, જીએસટી નો સ્લેબ છે એ પ્રોપર કરવામાં આવે તો બિઝનેસમાં ઘણો ગ્રોથ મળી શકે એમ છે.